આગળ વાત કરીએ શાકભાજીની. શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે, કારણ કે તેના ભાવમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. અવિરત વરસાદના કારણે થઈને મોંઘવારીનો માર શાકભાજી પર પણ જોવા મળી રહ્યો છે. ત્યારે મોટાભાગના શાકભાજીના ભાવ એક કિલોએ રૂપિયા 120ની પણ ઉપર પહોંચી ગયા છે. ત્યારે ચોળીના પ્રતિ કિલો ભાવે ડબલ સદી ફટકારી દીધી છે. ત્યારે પ્રતિ કિલો ભીંડાનો ભાવ રૂપિયા 100ને પણ પાર થયો છે. ટિંડોળાનો પ્રતિ કિલોનો ભાવ રૂપિયા 120 પર પહોંચ્યો છે. ત્યારે પાપડીનો પ્રતિ કિલો ભાવ રૂપિયા 140 પર પહોંચી ગયો છે. સતત જે રીતે વરસાદ વરસ્યો, વરસાદના કારણે થઈને શાકભાજીના ભાવમાં પણ ક્યાંક ને ક્યાંક વધારો થતો નજરે પડી રહ્યો છે.
અહીંયા માર્કેટમાં તો પણ પ્રાઇઝ ઓછા છે, પણ રિટેલ માર્કેટમાં તો બહુ જ હાઈ છે, એટલે અમને લોકોને છેક દૂરથી અહીંયા લેવા માટે આવવું પડતું હોય છે. અને સ્પેશિયલી અત્યારે બધું બજેટ અપડાઉન થઈ જતું હોય છે. ટામેટાના પ્રાઇઝીસ થોડા ઘટ્યા છે, બાકી ઓલ ઓવર બધાના પ્રાઇઝીસ સેમ છે, જે પહેલાં હતા એના એ જ. જનરલી ચોમાસામાં પ્રાઇઝ લો થતા હોય, પણ સેમ રેટમાં અત્યારે બધું ચાલતું હોય છે, જે પહેલાં મળ્યા કરતું હતું એ.
ગવાર છે 140 રૂપિયા કિલો ગવાર થઈ ગયા છે. ભીંડા છે 100 રૂપિયા કિલો થઈ ગયા છે. ટીંડોળા છે 100 રૂપિયે, પરવર 100 રૂપિયે, વાલોર 100 રૂપિયે, કારેલા 100 રૂપિયે છે, વટાણા 150 રૂપિયે છે ને રીંગણ, દૂધી, રવૈયા બધું 80 રૂપિયે, 100 રૂપિયે કિલો ચાલે છે. ને વરસાદના કારણે કેમ કે માલ છે ને બધો ખરાબ થઈ જાય, એના કારણે કોઈ તોડવા બી ના જાય, અમુક ખેડૂતો તોડવા બી ના જાય, એટલે માલ ખલાસ થઈ જાય, એટલે ખરાબ થઈ જાય અને ઓછો થઈ જાય. ઓછો થઈ જાય એના કારણે ભાવ ડબલ થઈ જાય.
રાજ્યમાં ચોમાસાએ જમાવટ કરી છે અને તેની અસર શાકભાજીના ભાવમાં પણ જોવા મળી રહી છે. જે રીતે અવિરત વરસાદ છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પડ્યો, ત્યારબાદ શાકભાજીની આવકની અંદર ઘટાડો થયો. એટલું જ નહીં પરંતુ જે ભારેથી અતિભારે વરસાદ પડ્યો હોવાના કારણે ટ્રાન્સપોર્ટેશનમાં પણ તેની અસર જોવા મળી અને શાકભાજીની આવક ઘટી ગઈ અને મોટાભાગના શાકભાજી છે કે જેને બગાડ પણ થયો છે. આ તમામ જે કારણોના કારણે શાકભાજીના ભાવની અંદર વધારો થયો છે. જે શાકભાજી 80 રૂપિયા કિલો મળી રહ્યા હતા તે 120 રૂપિયા કિલો મળી રહ્યા છે. એટલું જ નહીં, મોટાભાગના શાકભાજીના ભાવ છે કે જે 140થી 200 રૂપિયા સુધીના કિલોએ પહોંચી ગયા છે અને જેના કારણે ફરી એક વખત મધ્યમ વર્ગીય પરિવારોનું બજેટ ખોરવાયું છે. ગવાર, ભીંડા, ચોરી, ટિંડોરા, ફુલેવાર સહિતના તમામ શાકભાજી છે કે જેના ભાવ હાલ 100 રૂપિયાને પાર પહોંચી ગયા છે. ચોરીનો ભાવ તો 200 રૂપિયા કિલો પહોંચી જતા લોકો હાલ ચોરી ખરીદવાનું ટાળી રહ્યા છે. એટલે કે શાકભાજીના ભાવની અંદર ચોમાસામાં જે ઘટાડો થવો જોઈએ તેની બદલે વિપરીત અસર જોવા મળી રહી છે. અવિરત વરસાદના કારણે શાકભાજીના ભાવની અંદર ખૂબ જ વધારો સામે આવી રહ્યો છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.